અને આમંત્રણ બધેથી આવો મને તઈ માંદો પડ્યો. હા, આ આ બે વસ્તુ જોઈ લેવાની. હા, એક ભાઈ તો એના છોકરાને કે માથું બહુ દુખે છે, મહેશભાઈ ત્યાં જા ને બાજુવાળા મહેશભાઈને કે બામ આપે. એ છોકરો ગયો ગયો પાછો આવ્યો તો કે કેમ બામ લઈ આવ્યો? કે ના ના, મહેશભાઈએ કીધું બામ ખલાસ થઈ ગયું. તો હું તો હું તો કે હવે પાડોશીમાં માનવતા નથી રહી, આપણા ડબ્બામાંથી લાવ. હા, એ કે ત્રણ પેટી છે બામની શીશી પડી હતી, પણ આવા પાડોશી આવ્યા ને એટલે આજ ખોલવી પડી. હા, નકર અમને એમ હતું હાથ પેટી આપણે બામ નહીં ખૂટે, કારણ કે ઢાંકણું ખોલો તો ખૂટે ને. આ પાડોશી ત્યાંથી રોળવી લેવું. હા, ઘણા તો આવીને સીધા કે ગુવારનું શાક આપો ને, તો કીધું તને કેમ ખબર પડી ગઈ કે અમે ગુવારનું કહ્યું? કે ડીટિયા બાયણે પડ્યા જ લે. હા, મેડિકલ સ્ટોર વાળાએ બોર્ડ માર્યું. એ કે અમે જે દવા વેચીએ છીએ એની એક્સપાયરી ડેટની અમને ખબર છે, તમારી અમને ખબર નથી, માટે ઉધાર માગીને શરમાવશો નહીં, અહીં પાછા આવશો નહીં. રાજકોટમાં તમે જો આપણા ગુજરાતી બહેનોએ પાણીપુરીવાળા ભૈયાને ગુજરાતી બોલતા કરી દીધા. બોલો, આપણા બાયું જઈને એવા ઉપાડ કરે પાણીપુરીની રેકડીએ, ભૈયા મોટી મોટી પૂરી દેના, કાણાવાળી નો દેના, કોણીએ રેગાડા આતા હે, ખાટી ખાટી બાઈસ આતી હે, ધણી ધકતા હે. બોલો ભૈયો કે બેન ગુજરાતી બોલો, કારણ કે એને હિન્દીને વીખી નાખ્યું એમ. પાણીપુરી વાળાની એક બેન કે આમાંથી પાણી નાખ્યું, તે આમાંથી પાણી નાખ્યું, આમાંથી પાણી નાખ્યું, આમાંથી કેમ ન નાખ્યું? પાણીપુરી વાળો કે બેન એ હાથ ધોવાનું છે. હા, તમારે નકર ટેસ્ટિંગ જ કરી લેવા છે. પાણીપુરી ખાધા પછી કે કોરું મોટું, હા, તો ભાઈઓ કે કાંકરા નાખીને કોરું મોટું કરી નાખો. આ અમારા છોકરાઓને લીલા ગળા તો રાખવા ને, તમે બે પાણીપુરી ખાઓ ને બે કોરું કરવા લઈ જાઓ. હા, હમણાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, એક બેન નાનકડું બાળક તેડીને આવ્યો હતો, મારા ખોળામાં હું રહી દીધું, મને કે પ્લીઝ એક સેલ્ફી. અરે મેં કીધું બેન અમારે બીજા કપડાં ભેગા ન હોય. હા, આ તમારે ફૂલકાવની અમને ખબર છે આ શું કરે. હા, અને છોકરા જ રમાડવા હોય અમારે તો ઘેરે ન રહે. મેં કીધું હા, તો મને કે તમારા ભાગ્યમાં હોય ને, ઘરના ન હોય તો આવા આવી જાય લે. ભાગ્ય ઇનકો મિલે નહીં ભલી વસ્તુ કા ભોગ, કાગા દ્રાક્ષ ખાય તો કંઠે બાંધે રોગ. તમે જો આ ગધેડો છે એના માટે એક મણિભાઈએ કવિતા લખેલી છે કે ગધેડો ફૂંકે ને એના જેવો નકોરો અવાજ બીજા પશુનો નહીં આવે. શું કામ કે ગધેડાને એક વાતનું ગૌરવ છે કે અમે ભલે ગમે એવા રહ્યા પણ અમે કોઈ દી ધર્માદાનું નથી ખાધું.
આ ગધેડા હારું ક્યાંય ફાળો થયો કે ગધેડાઓને થોડા કપાસિયાના આપો દસ દસ રૂપિયા. હા, અને એટલે ગધેડો ભૂકે હો હો એમ થતું હોય, કારણ કે એ એનો તાકાત બોલે. હા, અને એ એને કોઈ દી ક્યાંય ગંગાજીના પાણીમાં નાવું ન બોલી જાય. લાડવાને ગધેડાને બાપે માર્યા વે. લાડવો ખવડાવો ગધેડો માંદો પડે. હા, લાડવો એને હદે નહીં, કારણ કે હાથ પેટીમાં કોઈ દી ખાધેલો નહીં ને. ગધેડા પાદરમાં એની હાથે ચારો ચરી લેતા હોય, ઉકેળે આનોટી લઈને ગમે એવું ધરાય જાય, ફૂ એમ કરે પાછો હતો એવો ને એવો. આ ગધેડાને ગમાણ ન હોય, ગધેડાને ગમાણ ક્યાંય જોવા ન આવે કે અહીં ગધેડા હારું ગમાણ બનાવી, ગધેડા હારું હવેળો બનાવ્યો, ગધેડા હારું એ કે આપણે લીલું મગાવ્યું, ગધેડા હારું પાલો મગાવ્યો, કાંઈ નહીં, ગધેડો ઠાલો ઠાલો એમ એની ને એની હાથે. પણ એ ધર્માદર નથી ખાતો. હા, સત્તાધાર રહ્યું ને આપણું, સત્તાધારમાં સતને હાંચવી, ગીરમાં પીર ગીગડો બિરાજે, આરતી ટાણે નીત નકલંક રમે, લીલુલે ઘોળલે ગગન ગાજે, જોતું જળહળે નોબતું ગળગળે, ધમધમે ધૂપ અને નેજા ફરકતા, કઠણ કળજુગમાં પીર તું ગીગડા, માનવીના બધા દુઃખ હરતા. ઈ સત્તાધારમાં જે ભૂત વડલો રહ્યો ને ઈ રામ બાપુ, આપા ગીગા પછી કરમણ બાપુ, કરમણ બાપુ પછી રામ બાપુ જયારે ગાદી આવ્યા અને ઈ માંડાવળથી ઈ ભૂતને લઈ આવ્યા અને કીધું કે આ વડલે રે અને તને ત્રણેય ટાણા અહીંયા ભોજનનો થાળ મળી જાય, તું કોઈને હેરાન ન કરતો. એ ભૂતને વડલે રાખ્યો. ત્રણ ટાણા સત્તાધારમાં હવાર બપોર ને હાંજ ભૂત બાપાને થાળ જાય. હા, પણ સત્તાધારના કામ જે છે ને એ બધા ભૂત કરે. તમે માનતા કરો ને આપા ગીગાની, તો ભૂત તમારું કામ કરી દે. શું કામ? ભૂત સમજે છે કે ધર્માદાનું મફત ન ખવાય, જગ્યાનું મફત ન ખવાય. સવારમાં એક બાપાની વાહે ડોશીમાં પાવડાનો હાથો લઈને ગયા. અમે ત્યાંથી નીકળ્યા ત્યાં હાથો મેં પકડી લીધો, મારી રહેવા દો. મને કે ના મૂકી દે, રોયાને પાપાને પાડી દેવો. પણ મેં કીધું તમને વાંધો શું છે? તો મને કે એ મને જેમ ફાવે એમ ગાયડું દે છે અને હું ગાયડું દઉં કાનમાંથી મીટર કાઢી નાખે છે. આ ગાયડું મારે મને કે તને સાંભળાવ્યું. મૂળ બાપાએ એની ગાયડું ન સાંભળીને ઈ એને વાંધો. અને પાપો અઠંગ ખેલાડી. આમ તો ચૂંટણીનો સમય હતો એટલે ગામના પાદરમાં બધાએ ભેગા થયા હતા. એમાં કોક ભાઈ આવીને કીધું કે નેતાજી ક્યારે આવશે? તો કે નેતાજી નહીં આવે, હું આવ્યો છું. હા, તો ઓલા કે તું તો ઘેરે જ વયો જાય છે, તારું મોઢું જોવા નથી માગ. કે ઉપાડ્યું, હું મારા મોઢે રૂમાલ બાંધી લઉં, તમારે એમ માનવું કે આ નેતા જાણતા મારે.
અમુક અઠંગ ખેલાડી એવા છે, અઠંગ ખેલાડી ગામડામાં એને કહેવામાં આવે જે આળસુના સરદાર હોય. હા, સુરતમાં અમારા બે કલાકાર હતા. આમ તો એ કલાકાર ન કહેવાય, અઠંગ ખેલાડી જ કહેવાય. એ બે લોક સાહિત્યની વાતો કરે. તે કોઈ પ્રોગ્રામ નક્કી કરવા જાય ને તો એ એમ કે મારા એકનો પ્રોગ્રામ રાખવો છે કે અમારા બેયનો? તો કે બેયના ભાવ શું છે કે મારા એકલાનો પ્રોગ્રામ કરવો હોય તો પંદરસો રૂપિયા અને અમારા બેયનો પ્રોગ્રામ કરવો હોય તો સાતસો રૂપિયા. હવે સામે વાળો ઘૂમરી ખાઈ દે કે આ એક જણાના પંદરસો અને આ બે આવે તો સાતસો, આ કેમ પોહાય? કે ઈ તમને ન ખબર પડે ભાઈ, એ માયલા ઘા મહાદેવ જાણે. હા, તો સાતસો રૂપિયા બે જણાનો પ્રોગ્રામ રાખે. એક પ્રોગ્રામ આપતો હોય તો એક બાયણે બેઠો બેઠો દોરા કરતો હોય, વાનો દોરો કરી દે. આ કોઈને માથું ચડ્યું હોય ત્રણ ગાંઠ મારી દે, આધા સીસી ચડી હોય તો હાથ હાથ ગાંઠ મારી દે, પાંચસો પાંચસો કરીને દસ પંદર હજાર ન્યા કામી લે. એ બે જાય તો ઓલો દોરા લઈને બેઠો હોય. વા હા, અટાણે માણસને દોરા તો કરાવવા જ છે. હા, તો આવી રીતે એ લોકો જમાવટ કરતા. બે જણા તો હાલીને દ્વારકા ગયા, બોલો અઠવાડિયે પહોંચી ગયા. તે દ્વારકા ગયા ને તો આમ લાઈનમાં દર્શનનો વારો આવતો હતો. એમાં આમ લાઈનમાં ગયા ને આમ બરોબર મૂર્તિ સામે આમ આંખું વીચીને આમ પાછી આંખું ખોલીને તો મૂર્તિએ ખડખડ દાંત કાઢ્યા. આ તો આંખું ચોડવા માંડ્યા કે આ શું થયું એમ. તો મૂર્તિ બોલે કે ના ના, હું જ દાંત કાઢું છું. તો કે કેમ દાંત કાઢો છો? તો મૂર્તિ ભગવાનની બોલે કે કયું ગામ? તો કે અમદાવાદ. તો વધારે દાંત કાઢ્યા ભગવાનની મૂર્તિએ. તો કે પ્રભુ અમે કીધું તોય તમે કેમ દાંત કાઢો છો? તો કે તમે અમદાવાદના નથી. હે કે તમે અમદાવાદના નથી? અરે પ્રભુ, તમારી આટલી આસ્થા એ અમે હાલીને ઠેઠ અહીં આવ્યા દ્વારકા, તમારી પાસે ખોટું બોલી. ચૂંટણી કાર્ડ કાઢ્યા. આ ચૂંટણી કાર્ડ જો પ્રભુ, અમે અમદાવાદના છે. તો ભગવાનની મૂર્તિ વધારે દાંત કાઢ્યા. તો કે હજી કેમ દાંત કાઢો છો? ભગવાનની મૂર્તિ કે હું તો અમદાવાદ છું, ત્યાં તો તમને કોઈ દી જોયા નહીં. હા, ઘણા ગામના મંદિરમાં જતા હોય. હા, અને દ્વારકા જાય, કારણ કે માગું વીસ આપે ત્રીસ. હા હા, મારો દ્વારકાધીશ રંગીલો રાય રણ છોડ છે, તારા ખજાને ક્યાં ખોટ છે, તે તારા હારું રાખ્યા. ભગવાન પાસે માગવું નહીં. હા, એને બધી આપણી ખબર છે. પછી અહીંયા કાંઈ માગવાની જરૂર નહીં, મંદિરે હાજરી પુરાવી દે કે અમે આવી ગયા છે. હા, અને કોઈ દી કોઈ માણસ આટલી આવડી દુનિયામાં ભગવાનના મંદિરે જઈને એવું નથી બોલ્યો કે તારી કૃપા છે, હવે મારા જેવું કામ હોય તમે કહેજો. હા, ભગવાન એમ થયું બધા અહીંયા દુખી થઈ દુખી દુખી નથી. બોલો ગરબો માળીને પાળે લંગડા આવે, તે માતાજીની હાજા કોઈ જાતા જ નથી. લુલા આવે ને લંગડા આવે ને આંતડા આવે ને કીધું રેવા દ્યો. માણસની શ્રદ્ધા મોટી છે, માણસ મોટો નથી. પતિ પત્ની બેઠા હતા અને